BAPS સંસ્થામાં જો કોઈને સંત બનવું હોય તો એના માટેની લાયકાત શું હોય છે, તાલીમ શું હોય છે?
સરસ. મોટે ભાગે ડૉક્ટર કેમ થવાય, એન્જિનિયર કેમ થવાય, કેનેડા જવા માટે શું લાયકાત હોય છે, અમેરિકા જવા માટે કઈ પરીક્ષા હોય છે, કે આફ્રિકા જવા માટે છેવટે શું અપેક્ષા છે, એ લોકો પ્રશ્ન પૂછતા હોય છે.
હમ. જી, બિલકુલ. હમ.
પણ આપે સરસ પ્રશ્ન પૂછ્યો છે કે સાધુ થવા માટે મોટે ભાગે એમ મનાય છે કે વિદેશમાં જવા માટે, એન્જિનિયર થવા માટે, તલાટી થવા માટે, એલઆરડી થવા માટે, સરપંચ થવા માટે કંઈક લાયકાત હોય છે, પણ કોઈ જ લાયકાત ન હોય સાધુ તો થઈ શકે, આવું લોકોના મનમાં હોય છે.
હમ. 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 હમ.
પણ એવું નથી. બહુ જ પવિત્ર જીવન હોય, પરોપકારી સ્વભાવ હોય, જીવનમાં પારદર્શિતા હોય, જીવનમાં પરમાત્મા પ્રત્યેની અતૂટ ભક્તિ હોય, સ્નેહ હોય, તો જ એ વ્યક્તિ ત્યાગાશ્રમના માર્ગે જવાનો વિચાર કરી શકે છે.
હમ. હમ. હમ.
સ્વામિનારાયણ સંપ્રદાયમાં અને એમાં બેઝિક BAPS સંસ્થામાં, અમારી સંસ્થામાં કોઈને પણ સાધુ થવું હોય તો મિનિમમ એની 21 વર્ષની ઉંમર જોઈએ.
હમ. હમ. બરાબર.
કોઈને બાળ વયે કે પ્રીમેચ્યોર અવસ્થામાં કે અણસમજણે કરીને કે કોઈની વાતોમાં લલચાઈ જઈને કે કોઈના ઉપદેશથી હિપ્નોટાઇઝ થઈને સાધુ કરવામાં નથી આવતા.
જી. હમ. નથી આવતા, બિલકુલ.
તમે 21 વર્ષે પરિપક્વ અવસ્થામાં જાતે નિર્ણય લો અને પછી તમે નક્કી કરી શકો છો. બીજું, અભ્યાસ પણ તમારો હોવો જોઈએ.
હમ.
અભ્યાસમાં મોટે ભાગે અત્યારે ગ્રેજ્યુએટ, એમાં પણ doctor, engineer, CA, CS, MBA, BCA બહુ જ ભણેલા સાધુ થાય છે. છતાં પણ કદાચ કોઈ 12મી કક્ષા સુધીનું હોય તો એમાં કમ્પલ્સન નથી, પણ મોટે ભાગે એજ્યુકેટેડ સંતો છે અત્યારે.
હમ.
થર્ડ થિંગ, માતા પિતાની ઓન પેપર પરમિશન હોવી જોઈએ.
ઓકે.
માતા પિતાની લેખિત પરવાનગી હોવી જોઈએ.
બરાબર.
અને ત્યાર પછી સારંગપુરમાં અમારું સંત તાલીમ કેન્દ્ર છે. આખા વિશ્વમાં એક અનોખી તાલીમ શાળા છે જે આપે પણ જોવા જેવી છે.
અચ્છા. હમ.
વેદ ઉપનિષદ કાલમાં જે રીતે ઋષિમુનિઓના આશ્રમ હતા એવું સુંદર એક સંત તાલીમ કેન્દ્ર છે, જેમાં 300થી 400 સાધુઓ તાલીમ પ્રાપ્ત કરતા હોય, જ્યાં વેદ, ઉપનિષદ, ભાગવત, ગીતા, મહાભારત, રામાયણ, વિશ્વના તમામ ધર્મો, મેનેજમેન્ટ, આ બધાના પાઠ તાલીમ આપવામાં આવતી હોય છે.
હમ.
તો ત્યાં 3 વર્ષ તમને એક પ્રોબેશન ટાઈમ આપવામાં આવે છે, કારણ કે સાધુ તરીકે રહેવાનું છે તો આજીવન બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે.
જી.
આજીવન ધનનો ત્યાગ કરવાનો છે. એક મહિનામાં મિનિમમ 5થી 7 નિર્જળ ઉપવાસ કરવાના છે, કે પાણી વગર 5થી 7 દિવસ વિતાવવાનું છે.
હમ
પરિવારનો ત્યાગ કરવાનો છે. કાષ્ઠના પાત્રમાં નિસ્વાદી વર્તમાન સાથે જમવાનું છે. માનનો ત્યાગ કરવાનો છે. ભગવા બે જોડ કપડાં જ પહેરવાના છે. હું તો ટેક્સટાઇલ એન્જિનિયર છું, કાપડનો જ, તો પણ બે જોડી જ કપડાં મળે અને જ્યાં ગુરુ મૂકે ત્યાં જવાનું છે.
હમ <laughs> જી.
તો આવી ટફ લાઈફ જીવવાની છે. તો તમે 3 વર્ષ ત્યાં રોકાઓ, એ દરમિયાન તમે ચેક કરો કે હું ખરેખર ત્યાગાશ્રમના માર્ગે ટકી શકીશ કે નહીં.
હમ
એ દરમિયાન તમે પણ નિર્ણય કરી શકો ને એ દરમિયાન અમારી જે વડીલ સંતોની, વરિષ્ઠ સંતોની ટીમ હોય છે, પ્રાધ્યાપક સંતોની, એ તમારી ચાલ ચલગત, વર્તણૂક, બિહેવિયર એ ઓબ્ઝર્વ કર્યા કરે છે.
હમ હમ
તો ક્યારેક વ્યક્તિ પોતે પણ પાછા જતા રહે છે કે ના, it's a tough for me, હું નહીં રહી શકું.
હમ
અથવા ક્યાંક એને મોકલવામાં આવે છે કે ના, આપ ગૃહસ્થાશ્રમ માટે અથવા તો આપ ત્યાગાશ્રમ માટે ઉચિત નથી, તો આપ ત્યાં રહીને ભગવાન ભજી શકશો.
હમ
જેમ કોઈ આઈઆઈટીમાં જઈને પ્રિપેરેશન, યુપીએસસીની પ્રિપેરેશન કરે ને પાસ ન પણ થાય, ગોલ રાખ્યો હોય યુપીએસસીનો, જીપીએસસી કરી શકે, એમ અહીંયા પણ તાલીમ કેન્દ્ર છે.
જી. હમ
કોઈના ઉપર પ્રેશર નથી, કોઈના પર આગ્રહ નથી. છતાં આપને જાણીને આનંદ થશે કે પ્રતિવર્ષ દેશ વિદેશના અનેક નવયુવાનો, જેમાંથી મહદઅંશે માતા પિતાના એકના એક હોય, ડબલ ગ્રેજ્યુએટ હોય, કેમ્બ્રિજ, ઓક્સફર્ડ, હાર્વર્ડ, યેલ યુનિવર્સિટીના સ્નાતકો હોય, સાયન્ટિસ્ટ હોય, એવા બધા યુવાનો આજીવન Sanatan Dharmની, હિન્દુ સંસ્કૃતિની સેવા કરવા માટે BAPS સંસ્થામાં મહંત સ્વામી મહારાજના વરદ હસ્તે દીક્ષા ગ્રહણ કરે છે.
હમ હમ હમ.